દાહોદમાં આદિવાસી સમાજની બેન દીકરીઓ માટે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી અને આદિવાસી સમાજ પર અભદ્ર ટિપ્પણી કરનાર સામે દાહોદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવતા દાહોદ આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. તેઓ દ્વારા જે ઇસમો દ્વારા આ પ્રકારે ટિપ્પણી કરવામાં આવી છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. કચ્છ જિલ્લાના રાપર તાલુકાના બે ઇસમો દ્વારા એક મહિના અગાઉ આદિવાસી સમાજની બેન દીકરીઓને લઈને અપશબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જેમ મન ફાવે તેમ બોલીને એક વિડીયો બનાવવામાં આવ્યો હતો અને આદિવાસી સમાજને લઈને પણ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈને આ વિડીયો વાયરલ થતાં જ આદિવાસી સમાજમાં ભારે રોષ પ્રવર્ત્યો છે. આ માટે આ બંને ઇસમો કે જેમના દ્વારા આદિવાસી સમાજ પ્રત્યે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેની સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી, પરંતુ દાહોદમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ મામલે કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવતા આદિવાસી સમાજ દ્વારા કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
કરો, ધરપકડ કરો, ધરપકડ કરો, આદિવાસીઓનું અપમાન કરવા વાળાની.
જય જોહાર, જય આદિવાસી. આજ રોજ સમસ્ત આદિવાસી પરિવાર જે અમારા પર ખોટી રીતે, અમારા આખા આદિવાસી સમાજ પર ખોટી રીતે મા બહેન પર ગાળો બોલનાર ઈસમ સામે અમે નિવેદન કર્યું હતું, જ્યારે કે એમને કઈ મતલબ એના ઉપર કાર્યવાહી થઈ કે ન થઈ એના માટે અમે આજે અહીં આવ્યા છે. અને જો કાયદેસરની કાર્યવાહી ના કરવામાં આવે તો અમારો આખો આદિવાસી સમાજ અહીંયા ધારણા પ્રદર્શન કરશે. અને જ્યારે અમે એક વાત કહેવા માંગીએ છીએ કે કોઈ માણસ ખાલી એક કઈ બી નાની મોટી ભૂલ કરે આદિવાસી સમાજમાં, એને તો મિનિટોમાં તમે પકડી લો છો, અને અમારા આખા આદિવાસી સમાજ ઉપર આજે મા બહેન ઉપર ગાળો બોલે એને કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ અમે લાઈવ નંબર સાથે લોકેશન બધું નાખે તો છતાં કોઈ નથી પકડતું. અને આજ રોજ અમારા આદિવાસી સમાજ અને સમસ્ત અમારા જે યુટ્યુબર છે ભાઈઓ અમે આવ્યા છે, અમને અમારા સમાજની બહુ લાગણી છે, એટલે અમે કહીએ છીએ કે જ્યાં સુધી આમની ધરપકડ ના થાય ત્યાં સુધી અમે લડતા રહીશું. અને સરકારને હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આમના પર કાયદેસરની કાર્યવાહી કરો. જય જોહાર, જય આદિવાસી. મહેશ.
જોહાર, જય આદિવાસી. હવે આદિવાસી સમાજને આર કે ઠાકોર તેમજ વનરાજ ઠાકોર તેમજ ઘણી બધી વ્યક્તિઓ આદિવાસી સમાજની મા બહેનો પર ગાળો બોલી રહી છે, ત્યારે આદિવાસી સમાજના યુવાઓ દ્વારા Dhanpur police station, Fatepura police station, Garbada police station તેમજ દાહોદ સાયબર ક્રાઇમ ખાતે ફરિયાદો આપેલ છે, છતાં પણ આ દિન સુધી આ લોકોની ધરપકડ કરવામાં આવી નથી અને એની તપાસ કરવામાં આવી નથી. જેથી આદિવાસી સમાજના યુવાનો તેમજ આગેવાનો, નેતાઓ અહીં આવ્યા છે એની તપાસ કરવા માટે અને ધરપકડ કરવા માટે. જો એની ધરપકડ કરવામાં નહીં આવે તો સમગ્ર આદિવાસી સમાજના યુવાનો તેમજ યુવતીઓ પણ અહીં ધરણા પ્રદર્શન કરશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. અને સરકાર એવું કહે છે કે અમુક જે લોકો અસામાજિક તત્વો જે તે અમુક નાના મોટા કાર્યક્રમ થતા હોય, જેવી રીતે સુરતમાં ગણેશ પંડાલની અંદર અમુક લોકોએ કાંકરી છાળો કર્યો હતો, પથ્થરમારો પથ્થરમારો કર્યો હતો, ત્યાં સવારનો સૂરજ નહીં ઉગે ત્યાં સુધી એમની ધરપકડ કરી દેવામાં આવી હતી. એવી જ રીતે આદિવાસી સમાજની એવી માંગ છે કે આ લોકો સવારનો સૂરજ નહીં જોવે ત્યારે ત્યાં સુધી એની ધરપકડ કરવામાં આવે તેવી આદિવાસી સમાજની માંગ છે. અને એક ઈસમ અહીં દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાનો એક વ્યક્તિ છે, રતનસિંહ ચૌહાણ કરીને, એની ફરિયાદ આપેલ છે, એને એક મહિનો થઈ ગયો છે, અત્યાર સુધી એની ધરપકડ કરવામાં આવી નથી. હવે અમે આહવાન આપીએ છીએ કે એની એક દિવસની અંદર ધરપકડ કરવામાં નહીં આવે તો અહીં આંદોલન કરવામાં આવશે અને ધરણા પ્રદર્શન કરવામાં આવશે. જોહાર, ઉલગુલાન જારી રહેગા. રાકેશ પરમાર, સામાજિક કાર્યકર્તા.
જોહાર, જય ભીલ પ્રદેશ. આજે આદિવાસી પરિવારના યુવાનો, રાજકારણીઓ અને સમગ્ર સમાજના વડીલો પણ ઉપસ્થિત રહ્યા છે. આદિવાસી સમાજ પર છેલ્લા કેટલાય ટાઈમથી મા બેન દીકરીઓની અભદ્ર ગાળીઓ અને અભદ્ર ભાષામાં આદિવાસી સમાજનું અપમાન કરેલ છે અને આ વિષય પર ધાનપુર તાલુકા, ગરબાડા તાલુકા, ઝાલોદ તાલુકા, ફતેપુરા અને દાહોદ તાલુકા દ્વારા સાયબર ક્રાઇમ દાહોદ ખાતે ફરિયાદ નોંધાવી હતી, પરંતુ આજે બાર પંદર દાડા થઈ ગયા હોવા છતાં પણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનથી કોઈ પણ અમને રિસ્પોન્સ મળ્યો નથી. અને આ જે આદિવાસી સમાજ પર અને આદિવાસી મા બેન દીકરીઓ પર અભદ્ર અને ગાળાગાળી કરવાવાળા બે ઈસમો છે, જે આર કે ઠાકોર અને વનરાજ ઠાકોર છે, તે લોકો પર એટ્રોસિટી મુજબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને ધરપકડ કરી અને તાત્કાલિક ધોરણે આમાં આદિવાસી સમાજને ન્યાય આપવામાં આવે, નહીં તો આવનાર સમયમાં આદિવાસી સમાજ ઉગ્રથી ઉગ્ર આંદોલન માટે તૈયાર છે. જોહાર, આભાર.